નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. ભગવાન શ્રી રામ કહે છે, આ બે વસ્તુ વૃદ્ધાવસ્થામાં પતિ પત્નીને સુખી જીવન આપે છે. તો કથા દરેક સ્ત્રી પુરુષને સાંભળવી જોઈએ, જેથી કરીને વૃદ્ધાવસ્થામાં કામ આવે. જય શ્રી રામ. મિત્રો, ભગવાન શ્રી રામે માતા સીતાજી દ્વારા કલ્યાણકારી કથા સમસ્ત માનવજાતને સંભળાવી છે, જેથી સમગ્ર માનવજાત વૃદ્ધાવસ્થામાં સુખી રહે. એક સમયે ભગવાન શ્રી રામ અને માતા સીતાજી તેમના ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ભગવાનના પવિત્ર ધામ ચિત્રકૂટમાં એક ઝૂંપડીમાં આરામ કરી રહ્યા હતા અને માનવજાતની વૃદ્ધાવસ્થા વિશે વાત કરી રહ્યા હતા. ત્યારે માતાને એક પ્રશ્ન આવ્યો. ત્યારે માતા સીતાજીએ ભગવાન શ્રી રામને કહ્યું, પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે, જેનો જવાબ હું જાણવા માંગુ છું. ત્યારે ભગવાન શ્રી રામે કહ્યું, હે દેવી, તમે શા માટે ચિંતા કરો છો? મને કહો, તે શું પ્રશ્ન છે? હું તમને ચોક્કસ જવાબ આપીશ. તો માતા સીતાજી કહે છે, ભગવાન, મારો પ્રશ્ન એ છે કે વૃદ્ધ ધાવસ્થામાં કઈ બે વસ્તુઓ પતિ પત્નીને સુખ આપે છે? ત્યારે રામ કહે છે, દેવી સીતા, તમે સમગ્ર માનવજાત માટે ખૂબ જ લાભદાયી પ્રશ્ન પૂછ્યો છે. તમારો આ પ્રશ્ન સમગ્ર માનવજાત માટે ખૂબ જ લાભદાયી છે. તમારા આ પ્રશ્નનો જવાબ સાંભળવાથી જ સમગ્ર માનવજાતને ફાયદો થશે. દેવી, હું તમને કહું કે તે કઈ બે વસ્તુઓ છે જે વૃદ્ધાવસ્થામાં પતિ પત્નીને સુખ આપે છે. પતિ પત્નીના સંબંધમાં આ વિષયમાં ઘણી ફાયદાકારક બાબતો છે. મોટા ભાગના લોકો આ બે વાતો નથી જાણતા અને ન તો તમે કોઈની પાસેથી સાંભળ્યું છે. ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતા, મનુષ્યના જીવનમાં મુખ્યત્વે ત્રણ તબક્કા હોય છે. પહેલું બાળપણ, બીજું યુવાની, ત્રીજું વૃદ્ધાવસ્થા. એક કહેવત છે કે યુવાવસ્થા જોયા પછી વૃદ્ધાવસ્થા અને મૃત્યુ દરેકને આવી ગયા છે, એટલે કે વૃદ્ધાવસ્થા અને મૃત્યુ એ અપરિવર્તનશીલ સત્ય છે. વૃદ્ધાવસ્થા દરેક પર આવશે અને મૃત્યુ દરેક માટે નિશ્ચિત છે. આ એક અપરિવર્તનશીલ સત્ય છે, તેને કોઈ નકારી શકે નહીં. પરંતુ દેવી સીતા, વૃદ્ધાવસ્થા દરેક માટે નથી, ફક્ત ખૂબ ભાગ્યશાળી લોકોને જ મળે છે અને જે લોકો વૃદ્ધાવસ્થામાં પણ સુખી અને શાંતિથી જીવે છે તે લોકો ખૂબ ભાગ્યશાળી છે.
વૃદ્ધાવસ્થા એક એવી સ્થિતિ છે જેમાં ઘણા ફેરફારો થાય છે. કેટલાક લોકો અગાઉથી વ્યવસ્થા કરીને જીવે છે, તેમને વૃદ્ધાવસ્થામાં કોઈ દુઃખનો સામનો કરવો પડતો નથી અને જેઓ વ્યવસ્થા નથી કરતા તેમને જીવનના આ તબક્કે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતા, હું તમને વૃદ્ધાવસ્થામાં સુખી રહેવાનો મૂળ મંત્ર એક કલ્યાણકારી કથા દ્વારા કહું છું કે તમારે કઈ બે વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ અને કઈ ત્રણ બાબતો તમારે અપનાવવી જોઈએ. તમે વૃદ્ધાવસ્થામાં સુખી અને શાંતિથી જીવશો. જો કોઈ વ્યક્તિ આ બાબતોનું પાલન કરશે તો તેની વૃદ્ધાવસ્થા ચોક્કસપણે સુખ અને શાંતિથી પસાર થશે. આ માહિતી સમગ્ર માનવજાત માટે ખૂબ જ માહિતીપ્રદ છે. માણસ આજે જુવાન છે, તેથી આજનો દિવસ ભલે સારો ન હોય, પરંતુ જ્યારે વૃદ્ધાવસ્થા આવશે ત્યારે આ વસ્તુઓ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. સમગ્ર માનવજાતે પ્રાચીન વાર્તાઓ અને વાર્તાઓ સાથે જોડાયેલ રહેવું જોઈએ. તમે જોયું હશે કે વૃદ્ધાવસ્થામાં ઘણા ફેરફારો થાય છે. મનુષ્યની તમામ ક્રિયા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયો પ્રભાવ છોડી દે છે. હાથ અને પગ કામ કરતા બંધ થઈ જાય છે, દ્રષ્ટિ ઓછી થઈ જાય છે, સાંભળવાની ક્ષમતા ઓછી થઈ જાય છે, જીભ પરની સ્વાદની કળીઓ અદૃશ્ય થઈ જાય છે. કોઈ પણ વસ્તુમાં સ્વાદ નથી હોતો, તેની સાથે દાંત પણ નીકળી જાય છે, જેના કારણે વ્યક્તિને ઘણી વસ્તુઓની તલબ થાય છે, પરંતુ દાંત ન હોવાને કારણે તે ખાવામાં અસમર્થ હોય છે. યાદશક્તિ ઘટી જાય છે, યાદશક્તિ ઘટી જાય છે, શરીરના આંતરિક અવયવો પણ યોગ્ય રીતે કામ કરતા નથી. ઘરમાં બાળકો પોતાના નિર્ણયો જાતે લે છે, તેથી ઘરના વડીલોનું પણ મહત્વ પહેલા જેવું નથી રહેતું. ચહેરા પર કરચલીઓ દેખાય છે, કમર ઝૂકી જાય છે. ક્યારેક એવું જોવા મળે છે કે જ્યારે દીકરાઓની વહુઓ ઘરે આવે ત્યારે વડીલોનો પારો ઘરની બહાર નીકળી જાય છે. ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતા, તમારા મનમાં વિચાર કરો કે આટલી પરિશ્રમ અને સમર્પણથી જે ઘર મેં બનાવ્યું છે, એવી હાલતમાં રહેતા વૃદ્ધ માણસ શું વિચારશે? તે દુઃખી થઈ રહ્યો હશે. જ્યારે ઘરનો વડીલ જમવાનું અને પાણી માંગે છે, પરંતુ બાળકો સાંભળતા નથી, ત્યારે તે ગુસ્સે થઈ જાય છે અને અપશબ્દો બોલે છે. વૃદ્ધાવસ્થામાં સૌથી મોટું દુઃખ ત્યારે થાય છે જ્યારે પતિ કે પત્નીમાંથી કોઈ એક વૃદ્ધ થાય છે અને તેની કાળજી લેવા માટે, તેની લાગણીઓને સમજવા માટે કોઈ બચતું નથી, ત્યારે તે કેટલું એકલવાયું અને ઉદાસી અનુભવે છે.
પરંતુ આ દરેકની વાર્તા નથી, દરેક સાથે આવું નથી થતું. કેટલાક લોકો તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ આનંદ અને શાંતિથી પસાર કરે છે. એ લોકો શું ગોઠવણ કરે છે? ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતા, આ હું તમને કહું છું, તમે વિચારો છો કે એક પુરુષના જીવનમાં સૌથી શ્રેષ્ઠ મિત્ર તેની પત્ની હોય છે અને સૌથી સાચો અને શ્રેષ્ઠ મિત્ર કોઈ અન્ય વ્યક્તિ હોય તો પછી તે તેના પતિ છે. એ સાચું છે કે જીવનના આ તબક્કે પતિ પત્ની વૃદ્ધાવસ્થામાં ભાઈ બહેન જેવા બની જાય છે. જીવનમાં લાંબો સમય એકબીજાની સાથે રહીને તેઓ એકબીજા જેવા બની જાય છે. બંને એકબીજાને સમજે છે, બોલ્યા સાંભળ્યા વિના પણ એકબીજાની ઈચ્છાઓ ચોક્કસ સમજે છે. જેમ જેમ તેઓ મોટા થાય છે તેમ તેમ એકબીજાની કાળજી લેવાની લાગણી વધુ ઊંડી અને મજબૂત થતી જાય છે. જેમ જેમ સ્ત્રીઓ તેમની વૃદ્ધાવસ્થામાં પહોંચે છે, તેઓ તેમના પતિ પર નિર્ભર બની જાય છે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતા, યાદ રાખજો કે વૃદ્ધાવસ્થામાં જ્યારે લાકડી નહીં મળે ત્યારે પત્ની પતિની લાકડી બની જશે અને જ્યારે વૃદ્ધાવસ્થામાં ચશ્મા ખોવાઈ જશે ત્યારે પતિને પત્નીનો ચશ્મા મળશે અને કોઈ તમને શોધવા અને કાળજી લેવા માટે આવશે નહીં. તેથી પતિ પત્નીએ હંમેશા એકબીજાને માન આપવું જોઈએ. આ બહારની વ્યક્તિ બહારની વ્યક્તિ જ્યાં સુધી સંપત્તિ અને પૈસા છે ત્યાં સુધી તમારી સાથે છે. અંતે પતિ પત્ની બંનેએ એકબીજાને ટેકો આપવાનો છે. વૃદ્ધાવસ્થામાં માણસ નિર્ભર બની જાય છે, ધીમે ધીમે બધું તેના નિયંત્રણની બહાર જાય છે. આ સ્થિતિમાં વ્યક્તિનો સ્વભાવ ચીડિયો થઈ જાય તે સ્વાભાવિક છે. પુત્રવધૂ, પુત્ર, પૌત્ર અને પૌત્રનું પોતાનું જીવન છે. દરેકની પોતાની જરૂરિયાતો હોય છે. વૃદ્ધાવસ્થામાં માતાપિતાનું કોઈ સાંભળતું નથી. દરેક વ્યક્તિનું પોતાનું અલગ જીવન હોય છે. આ પરિસ્થિતિમાં તેમની વૃદ્ધાવસ્થા સુખ અને શાંતિથી કેવી રીતે પસાર કરવી? ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતા, હું તમને એક કથાના માધ્યમથી બતાવું છું. વૃદ્ધાવસ્થાથી એક માણસ પીડાતો હતો. એનો સ્વભાવ ખૂબ જ ચીડિયા પણ હતો. તેને વાત વાતમાં ગુસ્સો આવતો હતો. જ્યારે એની પત્ની સમજતી હતી કે અવસ્થામાં ગુસ્સો કરવો યોગ્ય નથી, પરંતુ એ માનતો જ ન હતો. જમવામાં જો થોડું મીઠું વધારે થઈ જાય તો તે થાળી ફેંકી દેતો હતો. તેની અંદર ઘણો ગુસ્સો હતો. તેનો આખો પરિવાર તેના આ વર્તનથી પરેશાન હતો. આખા ઘરમાં દરરોજ તકલીફ હતી. ઘરના બધા લોકો સત્સંગી હતા.
તે એક મહાત્માજીના સત્સંગમાં જતો ત્યારે એક દિવસ એક વ્યક્તિએ કહ્યું કે તેને પણ સત્સંગમાં લઈ જાવ, કદાચ સત્સંગ સાંભળીને તેનું વર્તન બદલાઈ જશે. ત્યારે પરિવારજનોએ કહ્યું, ઠીક છે. જ્યારે પરિવારજનોને વાત સમજાઈ ત્યારે તેઓએ કહ્યું, ચાલો તેમને પણ ગુરુજી પાસે લઈ જઈએ. જો અમે તેમને અમારી સમસ્યાઓ કહીએ તો કદાચ કંઈક ઉકેલ મળી જાય. શક્ય છે કે રોજે રોજના દળમાંથી મુક્તિ મળે અને ઘરની પરેશાનીઓનો અંત આવે અને સુખશાંતિ આવે. તો એક દિવસ મોટી મુશ્કેલીથી ઘરના સભ્યો ગુરુજીને સમજાવશે તેને મહાત્મા પાસે, તે કહ્યા વગર બધું જ જાણે છે. જ્યારે તેઓ ગુરુજી પાસે ગયા ત્યારે તેમને ખબર પડી કે આ લોકો મારી પાસે કેમ આવ્યા છે. તો ગુરુજી તરત જ સમજી ગયા કે તેમના ઘરમાં મુશ્કેલી છે, તેથી તેઓ ઘરમાં સુખશાંતિની શોધમાં મારી પાસે આવ્યા છે. એ પણ જાણવા મળ્યું કે તેમના ઘરમાં પરેશાનીનું કારણ શું હતું. જ્યારે શોકગ્રસ્ત પરિવાર પહોંચ્યો ત્યારે બપોરનો સમય હતો. બધાએ ત્યાં પહોંચીને ગુરુજીને પ્રણામ કર્યા અને ત્યાં બેઠા. ગુરુજી તેમની સામેની સીટ પર તેમની ઝૂંપડીમાં કંઈક લખેલું મેળવી રહ્યા હતા, જે તેમની પત્નીનું નામ હતું. અચાનક ગુરુજીની માતા પ્રેમથી બોલ્યા. તેણીએ કહ્યું, કૃપા કરીને પ્રેમનો દીવો પ્રગટાવો અને તે લાવો, મારે કંઈક શોધવું છે. તેથી જ્યારે ગુરુજી દીવો લઈને આવ્યા ત્યારે નાખુશ પરિવારને ખૂબ જ આશ્ચર્ય થયું કે બપોરનો સમય હતો, પુષ્કળ સૂર્યપ્રકાશ હતો, તો શું જરૂર હતી? તે દુઃખી પરિવારે વિચાર્યું કે સંત કાં તો મૂર્ખ છે કે પાગલ છે, જો કે સૂર્ય પૂરતો તેજ છે અને તે દીવો માંગી રહ્યો છે, આ વિચિત્ર સંત છે. બધા મનમાં આવું વિચારતા હતા ત્યાં સુધી પછીમાં સળગતો દીવો લઈને આવી. તેણે ચૂપચાપ દીવાને આપી અને પછી બધા વિચારવા લાગ્યા કે તેની પત્ની પણ ખૂબ જ સરસ છે. તેઓએ પૂછ્યું નહીં, શું તમે ગાંડા થઈ ગયા છો? બપોરનો સમય છે, ત્યાં પુષ્કળ સૂર્યપ્રકાશ અને પ્રકાશ છે, છતાં તમે શા માટે દીવો માગો છો? પેલા વૃદ્ધને ખૂબ જ આશ્ચર્ય થયું અને વિચાર્યું કે હું આવા પાગલોના સંગતમાં કેવી રીતે આવી ગયો? આ સંત તો ખરેખર પાગલ છે અને તેની પત્ની પણ સૌથી મોટી પાગલ અને મૂર્ખ છે. આ પાગલ મારા ઘરમાં સુખશાંતિ લાવશે, તે મારા ઘરની મુશ્કેલીઓનો અંત લાવશે, તે મારી વૃદ્ધાવસ્થાને ખુશ કરશે. તેના મનમાં વારંવાર પ્રશ્નો ઉઠી રહ્યા હતા, પણ તે કશું બોલ્યો નહીં, ગુસ્સામાં બેસી રહ્યો. પછી ગુરુજી સમજી ગયા કે તેમના મનમાં શું છે, કે તેઓ ગુસ્સાથી ગુસ્સે થઈ રહ્યા છે અને અમને પાગલ માની રહ્યા છે.
તેને એ પણ સમજાયું કે તે ગુસ્સે થઈ રહ્યો છે કારણ કે તેણે આ મૂર્ખતા વિશે એક પણ પ્રશ્ન પૂછ્યો નથી. ગુરુજી બધું જાણતા હતા, પણ દીવાના પ્રકાશમાં બેદરકાર રહીને લખતા રહ્યા. તે ગુસ્સે ભરાયેલા વૃદ્ધે તેના બાળકોને બબડાટ માર્યો કે આ પાગલ આપણા જીવનમાં સુખ અને શાંતિ લાવશે, આ બહુ થયું, ચાલો અહીંથી જઈએ. હું અહીં એક ક્ષણ પણ રહી શકતો નથી. અહીંથી ઝડપથી નીકળી જા, મારે રાહ જોવાની નથી, મારે અહીં જ્ઞાન નથી જોઈતું. ભગવાન શ્રી રામ કહે, હે દેવી સીતા. ત્યારે ગુરુજીએ સાંભળ્યું, કહ્યું, શું વાત છે ભગતજી, શું કોઈ સમસ્યા છે? તો વૃદ્ધે નકલી હાસ્ય સાથે કહ્યું, ના ગુરુજી, કોઈ વાંધો નથી, તમારા દર્શન કરો. અમે જે કરવા આવ્યા છીએ તે થઈ ગયું, હવે અમે જવા માગીએ છીએ, કૃપા કરીને અમને પરવાનગી આપો. તો ગુરુજીએ કહ્યું, અરે ભાઈ, તમે અમારી પાસે આવ્યા છો, તમે અમારા મહેમાન છો, તમે આતિથ્ય વિના કેવી રીતે જશો? અને તેમણે માતાજીને હાકલ કરી, તો માતાજી તરત જ આવ્યા અને હાથ જોડીને ઊભા રહ્યા. ત્યારે ગુરુજીએ કહ્યું કે આ ભક્તજી, અમને થોડી ઉતાવળ છે, જવું છે, જલ્દીથી બે ગ્લાસ દૂધ લઈ આવો. દુઃખી પરિવારે ના પાડી, અરે ના ગુરુજી, અમે જમ્યા પછી ઘરેથી આવ્યા છીએ, દૂધની જરૂર નથી. પણ ગુરુજીએ કહ્યું, તમે અમારી ઝૂંપડીમાં પહેલીવાર આવ્યા છો આવ્યા છો, મહેમાનગતિ કર્યા વિના કેવી રીતે જશો? પછી વૃદ્ધ મૌન રહ્યા. પછી પત્ની કશું બોલ્યા વિના, કશું પૂછ્યા વિના અંદર ગઈ અને બે ગ્લાસ દૂધ લઈને પાછી આવી. પછી સંતે વૃદ્ધને દૂધનો ગ્લાસ આપ્યો. માણસે આપ્યો અને પોતે એક ગ્લાસ લીધો. બાકીના લોકો ત્યાં જ ચૂપચાપ બેસી રહ્યા, જેથી વૃદ્ધાએ દૂધની ચુસ્કી લેતા જ દૂધ એટલું ખારું અને કડવું હતું કે તેને ઉલટી થવા લાગી. તેને આ સંતના માથા પર દૂધ ફેંકવાનું મન થયું. આ તેમનો રોજનો સ્વભાવ હતો. ક્યારેક વધારે મરચું હોય તો જમવાની થાળી ફેંકી દેતા, ક્યારેક વધારે મીઠું હોય તો જમવાની થાળી ફેંકી દેતા. પછી ગુરુજી તરફ ગુસ્સાથી જોયું. ગુરુજી ખૂબ જ આકસ્મિકપણે દૂધ પી રહ્યા હતા. તેમના ચહેરા પર આવા કોઈ ભાવ નહોતા. વૃદ્ધ માણસ અંદરથી સળગી ગયો, પણ કંઈ બોલ્યો. પણ તેણે મનમાં કહ્યું કે આજે મારું આ બાળક મને અહીં લાવ્યું છે, પણ આ મહાત્મા ખરેખર પાગલ છે, હદ વટાવી દીધી છે. અને ગ્લાસ ત્યાં જ રાખ્યો અને ગુરુજીને કહ્યું, સંતજી, કૃપા કરીને મને મંજૂરી આપો, ચાલો આપણે જઈએ. તો કબીરદાસજી એ કહ્યું, કદાચ તમે કોઈ દુઃખ લઈને આવ્યા હતા, પણ તમે તમારા આવવાનું કારણ કહ્યું નથી. તમે આમ કેવી રીતે જશો? જો કોઈ સમસ્યા હોય તો મને કહે, કદાચ અમે શોધી શકીએ.
એક ઉપાય. પછી વૃદ્ધ માણસે કહ્યું, છોડો સંતજી, તમે તમે પરિસ્થિતિ કેવી રીતે જાણી શકશો? અમે તો માત્ર દુઃખ લઈને આવ્યા હતા, પણ હવે અમે વિદાય લઈએ છીએ, અમે બધું જોઈ લીધું છે, તે તમારા વશમાં નથી. ત્યારે ગુરુજીએ કહ્યું, અરે, તમે જ્યારે દુઃખ લઈને આવ્યા છો ત્યારે કહેવામાં નુકસાન શું છે? તું દુઃખ કહીશ તો. ગુરુજીએ કહ્યું, કદાચ કોઈ ઉકેલ મળી જાય. તો વૃદ્ધે કહ્યું, તું પૂછે તો કહી દઈશ, જો કે મને નથી લાગતું કે તારી પાસે મારો કોઈ ઉકેલ હશે. દુઃખ ગુરુજી એ વારંવાર પૂછ્યું ત્યારે વૃદ્ધે કહ્યું, સાંભળો, મારા ઘરમાં મને કોઈ માન આપતું નથી. બધા કહે છે કે હું ખોટો છું. ઘરમાં ભારે તકલીફ અને અશાંતિ છે. મારે મારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જોઈએ છે, તેથી જ હું તમારી પાસે આવ્યો છું. પરંતુ તમારી મૂર્ખતા જોઈને મને ખાતરી છે કે તમારી પાસે મારા દુઃખનો કોઈ ઉપાય નથી. તમે મારા ઘરમાં શાંતિ લાવવા માટે કંઈ કરી શકશો નહીં. ત્યારે ગુરુજીએ હસીને કહ્યું, તમારા ઘરમાં અશાંતિ અને તકલીફનું કારણ શું છે તે અમે જાણીએ છીએ, પરંતુ કદાચ તમે હજી સુધી સમજી શક્યા નથી. તેથી જો ગુરુજી કહે છે. વૃદ્ધે કહ્યું, અદ્ભુત વાત છે, તમે અમને તમારી સ્થિતિ વિશે પણ કહ્યું છે, પરંતુ અમે આવ્યા ત્યારથી તમે એક શબ્દ પણ બોલ્યા નથી, પણ તમે અમને કેવી રીતે કહ્યું? તો સંતે કહ્યું, સાંભળો અને યાદ રાખો. તું આવ્યો ત્યારે મેં તમારી સામે જ મારી પત્ની પાસેથી એક દીવો મંગાવ્યો હતો. તેણીએ કહ્યું કે હા, મેં તે આદેશ આપ્યો હતો. ગુરુજી કહે છે કે મારી પત્નીએ તરત જ મારા આદેશનું પાલન કર્યું અને કંઈ પણ પૂછ્યા વિના તેણે અમારા આદેશનું પાલન કર્યું. આમ કરતા તે સળગતી દીવો લઈને આવી હતી. તેણે પૂછ્યું પણ નહોતું કે બપોર થઈ ગઈ છે તો પછી દીવાની શી જરૂર હતી. તેણે બસ અમે તેને જે કરવાનું કહ્યું તે કર્યું. તેણે કોઈ પ્રશ્ન પૂછ્યો નહીં. ત્યાં કોઈ વાત કે મજાક ન હતી. વૃદ્ધ માણસે કહ્યું, હા, તે જ મને આશ્ચર્ય છે. તો ગુરુજીએ કહ્યું, તે પછી અમે ફરીથી દૂધ માંગ્યું. અમને ખબર છે કે અમારી પત્નીએ દૂધમાં ખાંડને બદલે ઘણું મીઠું નાખ્યું હતું. દૂધ ખૂબ કડવું હતું, એટલું કડવું કે તમે તેને પી શકતા ન હતા. અને તમે જુઓ, અમે આ કડવું દૂધ ચૂપચાપ પીધું. તો શું તમે જાણો છો કેમ? કારણ કે જ્યારે પત્નીએ અમને પૂછ્યું, અમે એ વિશે કશું પૂછ્યું જ નથી, તો અમને પણ કોઈ પ્રશ્નનો જવાબ આપવાનો કોઈ અધિકાર નથી. તો અમે કોઈ પ્રશ્નનો જવાબ કેવી રીતે આપી શકીએ? અમે દીવો લાવીને અમારી આજ્ઞાનું પાલન કરવું એ અમારી ફરજ ગણી.
તો દૂધ કડવું કેમ છે તે કેવી રીતે પૂછી શકાય? અમે પણ અમારી ફરજ સમજીને દૂધ પીધું. જેમ તેઓએ બદલો લીધો નથી તેમ અમે પણ બદલો લીધો નથી. આમાંથી કોઈ શું સમજી શકે? તે સાબિત કરે છે કે પતિ પત્ની બંનેએ સંવાદિતા સ્થાપિત કરવી જોઈએ અને એકબીજાની વાત સાંભળવી જોઈએ. આપણે એકબીજાની વાતને માન આપવું જોઈએ, બંનેએ પ્રેમ અને વિશ્વાસથી જીવવું જોઈએ. હું જાણું છું કે તમે આવું ન કરો. પછી ગુરુજીએ કહ્યું, તમે સાવચેત રહો, બધા ભૂલો કરે છે. આજે ભૂલથી મેં દૂધમાં સાકર ભેળવી દીધી જ્યારે મીઠું પડી ગયું સ્થળ. અમે તેને ચૂપચાપ સ્વીકારી લીધું, કંઈ પણ પૂછ્યા વિના, કંઈ બોલ્યા વિના. તમારા ઘરમાં અશાંતિનું આ કારણ છે. તમે બે વસ્તુથી ખૂબ જ પરેશાન છો અને તેના કારણે તમારા ઘરમાં તકલીફ છે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતા, ગુરુજી કહે છે કે વૃદ્ધાવસ્થામાં આ બે વસ્તુઓનો ત્યાગ કરનાર જ સુખી જીવન જીવે છે. કબીરદાસજી એ કહ્યું કે આ બે વસ્તુઓ છે, સ્વાદ અને દુર્વ્યવહાર. વૃદ્ધાવસ્થામાં ખુશ રહેવા માટે વ્યક્તિએ સ્વાદ અને દુર્વ્યવહાર છોડી દેવું જરૂરી છે, તો ઘરમાં શાંતિ રહેશે, વૃદ્ધાવસ્થા આનંદથી પસાર થશે. આપણે સમજવું જોઈએ કે જે સ્ત્રી ઘરમાં ભોજન બનાવે છે તેની સાથે ખૂબ જ લાગણી અને હૃદયથી જમવાનું બનાવે છે. ગરમી હોય કે ગમે તેવા સંજોગો હોય, તે સમયે તે ખૂબ જ ઉત્સાહથી ભોજન બનાવે છે અને અમને ખવડાવે છે. એક કહેવત છે કે ક્યારેક રાજ રસોઈ બગડી તૈયાર કરવામાં આવે છે, ક્યારેક ભૂલો પણ થઈ શકે છે. એવું બને છે કે તેમાં મીઠું વધારે છે, મરચું વધારે છે, તો શું આપણે તે ખોરાક ફેંકી દઈએ? બિલકુલ નહીં. આપણે સમજવું જોઈએ કે જેમ સ્ત્રી, પત્ની, તમારી પુત્રવધુ કે પુત્રવધુએ આટલી મહેનત અને જોશથી ભોજન બનાવ્યું છે, તો આપણી ફરજ છે કે તેનો સ્વીકાર કરીએ અને જો છેતરપિંડીથી મીઠું અને મરી ઉમેરવામાં આવે તો તે વાંધો નથી. આપણે સ્વીકારવું જોઈએ કે વખાણ કરતી વખતે ખોરાક લેવો જોઈએ અને તેને પ્રેમભર્યા શબ્દોથી સમજવાનો છે, તેની સાથે દુર્વ્યવહાર કરીને અને તેના હૃદયમાં નિરાશા પેદા કરીને નહીં. જો આપણે આમ કરીશું તો પછીના દિવસે તે પૂરા દિલથી અને ભાવનાત્મક રીતે ખોરાક તૈયાર કરશે અને હવે અમે તેને જમીન પર પ્લેટ પછાડીને ફટકારીશું, પછી તેના હૃદય પર શું થશે તેની કલ્પના કરો. શું તેની પાસે તમારા માટે કોઈ સન્માન હશે? ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતા, ગુરુજી કહે છે, બિલકુલ નહીં. અહીં તે સ્ત્રી અને ભોજન બંનેનું અપમાન કરશે. આ અપમાન આપણે ક્યારેય ન કરવું જોઈએ. જ્યાં ભોજન અને સ્ત્રીઓનું અપમાન થાય છે, તે ઘરમાંથી લક્ષ્મી, શાંતિ અને સમૃદ્ધિ દૂર થઈ જાય છે.
આથી ભૂલથી પણ આવું ન કરવું જોઈએ. ગુરુજી કહે છે, એટલે જ વૃદ્ધાવસ્થામાં આપણે બે વસ્તુનો ત્યાગ કરવો પડે છે. પ્રથમ સ્વાદ, બીજી દુર્વ્યવહાર. તમને જે મળે છે તમારે તેને ભગવાનના પ્રસાદ તરીકે સ્વીકારવું પડશે. તેથી વૃદ્ધાવસ્થામાં કોઈ દુઃખ રહેશે નહીં. સ્વાદ અને અપશબ્દો બંને વૃદ્ધાવસ્થા પીડાદાયક છે. તેથી વૃદ્ધાના પરિવારને અને ખાસ કરીને વૃદ્ધ માણસને આખી વાત સમજાઈ કે તેના ઘરમાં અશાંતિ કેમ છે. પછી તેણે બંને હાથ જોડીને ગુરુજીની માફી માંગી અને કહ્યું, હું અજ્ઞાન છું અને હું તમારા વિશે શું વિચારતો હતો તે ખબર નથી. કૃપા કરીને તમારી ઉદારતા અને ઉદારતા બતાવો અને મેં જે અયોગ્ય શબ્દો બોલ્યા છે તેના માટે મને માફ કરો. આજ પછી હું આવું નહીં કરું. ગુરુજીએ તેને માફ કરી દીધો અને કહ્યું, આજે પ્રતિજ્ઞા લો કે તું આ સ્વાદ અને દુર્વ્યવહાર પાછળ હોડીશ. સંતજીએ કહ્યું, સાંભળો, જો તમારે વૃદ્ધાવસ્થામાં સુખી થવું હોય તો આ બે વસ્તુઓનો ત્યાગ કરો. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતા, હવે હું તમને છેલ્લી વસ્તુઓ વિશે કહું છું. તે ત્રણ વસ્તુઓ જે તમારે હંમેશા સાથે રાખવી જોઈએ. જો એમ હોય તો વૃદ્ધાવસ્થામાં ક્યારે દુઃખ નહીં થાય. ત્યારે વૃદ્ધે કહ્યું કે આજથી હું સ્વાદ અને દુર્વ્યવહાર છોડી દઉં છું. પણ સંતજી, કૃપા કરીને મને કહો કે તે ત્રણ વસ્તુઓ કઈ છે જે મારે મારી પાસે રાખવાની છે. ત્યારે ગુરુજીએ કહ્યું કે જેનું જીવન શિસ્તબદ્ધ છે, સફળતા ચોક્કસ તેમના દરવાજે દસ્તક દે છે. માણસનું જીવન ત્યારે જ સાર્થક બને છે જ્યારે તે પોતાના કામ અને જવાબદારી વચ્ચે સંતુલન જાળવી રાખે. વૃદ્ધાવસ્થા એ જીવનનો તે તબક્કો છે જ્યાં દરેક વ્યક્તિ સુખ અને આરામથી જીવન જીવવા માંગે છે. આ અવસ્થામાં વ્યક્તિ શું વસ્તુઓ છોડતી નથી, આ સમજવું ખૂબ જ જરૂરી છે. સદીઓથી પહેલીવાર પૈસાનો ઉપયોગ થતો આવ્યો છે. પૈસા એક એવી વસ્તુ છે જે પોતાના અને બીજાના વચ્ચેનો તફાવત સમજાવે છે. જ્યાં સુધી તમારી પાસે પૈસા હશે ત્યાં સુધી તમારા સંબંધીઓ તમને દરેક જગ્યાએ શોધશે અને માન આપશે. પણ જ્યારે પૈસા ન હોય ત્યારે લોકો આપણને પણ છોડી દે છે. વૃદ્ધાવસ્થામાં આ દુઃખ વધુ વધી જાય છે. જ્યારે વ્યક્તિ તેની વૃદ્ધાવસ્થામાં હોય છે ત્યારે તે હંમેશા પૈસાનો ઉપયોગ કરે છે. જો તમે પૈસા બચાવો છો તો તમારે વૃદ્ધાવસ્થામાં કોઈને મદદ કરવાની જરૂર નથી. વળી બેસીને બધી સંપત્તિનું ધ્યાન કરવું વૃદ્ધાવસ્થામાં દુઃખદાયક છે. બીજી વસ્તુ શિસ્ત છે. આત્મવિશ્વાસ શિસ્ત અને અભ્યાસ દ્વારા જ જન્મે છે.
જે લોકો તેમના દરેક કામ સમયસર કરે છે અને તેમની દિનચર્યા શિસ્તબદ્ધ રીતે જીવે છે તેઓ ક્યારે કોઈના પર આધાર રાખતા નથી. તે પોતાના તમામ લક્ષ્યો હાંસલ કરી શકે છે. શરૂઆતથી જ વ્યક્તિને પોતાનું કામ યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરવાની આદત હોવી જોઈએ. તેથી તેને વૃદ્ધાવસ્થામાં તકલીફ નહીં વેઠવી પડે. તેણે સમય પ્રમાણે ખાવું પીવું, નિયત સમયે સૂવું અને જાગવું, કસરત કરવી, દરેક કામ નિયત સમયે કરવું, જે સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. શિસ્ત તમને ક્યારેય છોડતી નથી અને જ્યારે તમે સાચા રસ્તે ચાલશો ત્યારે તમારે હંમેશા સાચા માર્ગ પર ચાલવાનું છે. તેથી જો તમારા પરિવારના સભ્યો તમને સાથ ન આપે તો પણ ભગવાન તમને સાથ આપશે. વૃદ્ધાવસ્થામાં ભગવાન તમારી ચાલવાની લાકડી બની જશે. ભગવાન શ્રી રામ કહે, હે દેવી સીતા, આ રીતે સંતે બતાવ્યું કે વૃદ્ધાવસ્થામાં એ કઈ બે વસ્તુ છે છે દુઃખ આપે છે. ભગવાન શ્રી રામે માતા સીતાજી દ્વારા કલ્યાણકારી કથા સમસ્ત માનવજાતને સંભળાવી છે, જેથી સમગ્ર માનવજાત વૃદ્ધાવસ્થામાં સુખી રહે. આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. જય શ્રી રામ. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને આવી બીજી ઘણી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.